Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના વાઘબોર્ડ ગ્રામ પંચાયતમાં રોડ રસ્તાના નામે મસમોટો ભ્રષ્ટાચાર આચરાયો હોય તેમ લાગી રહ્યું છે.
હાલોલ તાલુકાના વાઘબોડ ગામ પંચાયતમાં રોડ રસ્તાના નામે મસ્ત મોટો ભ્રષ્ટાચાર. વાઘબોડ ગ્રામ પંચાયતનું મોટા સાડિયા ગામ ઈશ્વરિયાથી નવો રસ્તો ડામરવાડો કે જ્યાં સાડિયા પહોંચે તે પહેલા જ બાબરભાઈના ઘરની આગળ જે નાડું છે તેમાં મેટલ પૂરું નાખ્યા વિના માટીમાં આરસીસી કરી ઓછા ખર્ચ કરી કામ બતાવી ભ્રષ્ટાચાર કરવામાં આવતા વાઘબોડ ગ્રામ પંચાયતના સરપંચ મેહુલભાઈ અમરસિંહભાઈ બારિયા. ત્યારે પહેલા પણ વાઘબોડ ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારની માહિતી પ્રકાશિત કરવામાં આવી હતી, જે નાડું માત્ર ને માત્ર અધિકારીઓને બતાવવા માટે બનાવ્યું હતું કે શું, તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સાથે જ આ બાબતે યોગ્ય તપાસની માંગ પણ ઉઠી છે.